ગાંધીનગર ખાતે આઈ કેન આઈ વિલ ફાઉન્ડેશન દ્વારા અમૃત મંથન પર એન્ટ્રેક્સનયોજાયું યોજાયું જેમાં ફાઉન્ડેશનના આશરે સો સભ્યોએ ભાગ લીધો બે હજાર અઢારની શરૂઆતમાં આ જરૂરિયાત અનુભવ્યા પછી શ્યામ તનેશા કે શિમને ભારતના ટોચના બિઝનેસ કોચ તરીકે ઓળખવામાં આવે છે તેમણે અમદાવાદ ખાતે આઈ કેન આઈ વિલ ફાઉન્ડેશને સ્થાપના કરી છે એમએસ એન ઈ સહાયકો સાથે હાથ મિલાવીને ભારતના નિર્માણના મિશન પર છે અને તેમની વૃદ્ધિ માટે પ્રતિબદ્ધ છે આઈ કેન આઈ વિલ ફાઉન્ડેશન દ્વારા ગાંધીનગર ગિફ્ટ સિટી ક્લબ ખાતે અમૃત મંથન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું અમૃત મંથન એ વ્યક્તિગત અને વ્યવસાયિક વિકાસ પર ધ્યાન આપવા અને ધ્યાન કેન્દ્રિત કરવા માટેનું ઇન્ટરેક્ટિવ સેશન હતું કે જેમાં ફાઉન્ડેશનના ફાઉન્ડર શ્યામ તનિજા નેરુ ગુપ્તા વગેરે ઉપસ્થિત રહ્યા હતા ફાઉન્ડેશનના એસીથી વધુ સભ્યોએ આ સેશનમાં ભાગ લીધો હતો મારું નામ શ્યામ તનિજા છે હું એક એનજીઓ સાથે જોડાયેલું છું એમનું નામ છે આઈ કેન આઈ વિલ સાથે કામ કરીને એમને સક્ષમ બનાવીએ છીએ જેનાથી કે એ ભારત દેશની ઔદ્યોગિક તરકીમાં કોન્ટ્રીબ્યુટ વધારે કરી શકે બિકોઝ આજની તારીખમાં ભારતનો કોન્ટ્રીબ્યુશન જીડીપીમાં બહુ ઓછો છે જે વધી શકે આપણે ચાઇના ને રિપ્લેસ નથી કરી શકતા પણ ચાઇના પ્લસ જરૂર કરી શકીએ અને એ એ સ્વપ્ન આપણો મેક ઇન ઇન્ડિયાનો સ્વપ્ન આપણો પૂરો ત્યારે જ થશે જ્યારે બિલ્ડ ઇન્ડિયામાં ઓનર માલિક લોકોને અમે કોચ કરીને એમની સોચમાં અને એના ક્રિયાઓમાં એ અંતર લાવીએ કે એ વર્લ્ડ ક્લાસ કંપનીઓ ઊભી કરી શકે અને વર્લ્ડ ક્લાસ કંપનીઓ જ્યારે ઊભી થશે તો ઇન્ડિયાની ગ્રોથ થશે આ ભાવથી અમે પાંચ વર્ષથી કામ કરીએ છીએ એનું નામ છે આઈ કેન આઈવીલ ફાઉન્ડેશન આજે આઈ કેન આઈવીલ ફાઉન્ડેશનની એક નાનડી ડિવિઝન છે આઈ લીડ આઈ લીડ એટલે આઈ લર્ન ઇવોલ્વ એચીવ એન્ડ ડિવેલપ આઈ લીડ આઈ લીડ તમે જુઓ આઈ લીડ શન વિથ ઇચ અધર વી હેડ એડેડ વેલ્યુ સેશન ઇન વિચ પીપુલ લર્ન અબાઉટ દેમસેલ્ફ આઈ લીડ ઇવેન્ટમાં આજની

બે કરોડનો બિઝનેસનો ટ્રાન્ઝેક્શન થયો છે એટલે એકબીજાને અમે વિશ્વાસ થઈ જાય તો આપણે બિઝનેસ કરીએ છીએ પણ આજ પાંચ વર્ષમાં લગભગ લગભગ નહીં તો અમે ધંધો તો સો કરોડમાં કર્યો હશે પણ અમે ગણતરી ના કરતા હતા હવે ગણતરી શરૂ કરી છે અને બિઝનેસમાં કેટલા સક્ષમ થયા છે એની એની તમે જે વિગત કાઢો તો એ ટ્રેમેન્ડસ ઇમ્પ્રુવમેન્ટ છે થર્ટી આપણા જે લીડર્સ છે એમના બિઝનેસ લગભગ લગભગ ત્રણ વર્ષમાં ડબલ થઈ ગયા છે સંજીવ રાજપૂત નો રિપોર્ટ S9 ન્યૂઝ ગાંધીનગર અમારી તમામ માહિતી થી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 ન્યૂઝ સાથે